ગઈ તારીખ બાર જ ડિસેમ્બરના રોજ જવાહરનગર પોલીસ સ્ટેશનમાં એક ત્યાં રણોલી ગામમાં શ્રીનાથજી ગેસ એજન્સી કરીને છે તેમાં રેસિડેન્શિયલ ગેસ વપરાશના જે ગેસ સિલિન્ડર હતા એમાંથી લોખંડની પાઇપ અને બીજા ઇક્વિપમેન્ટ દ્વારા એક ગેસના બોટલમાંથી ગેસ ચોરી કરી અને બીજા કોમર્શિયલ યુઝ માટે વપરાતા સિલિન્ડરમાં રિફિલિંગ થતું હતું આ બાબતની બાતમી એસઓજીને મળેલ હતી અને એસઓજીએ ત્યાં રૂબરૂ જઈ અને જે સ્થળ બતાવ્યું છે તે સ્થળ ઉપર છાપો મારતા ત્યાંના દસ કર્મચારી અને જે આ બધું કામ કરનારા હતા તે માણસો મુદ્દામાલ સાથે પકડાઈ આવેલ છે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ગેસ બોટલમાં ગેસ ભેર્યા પછી એનું રીપેકિંગ અને રી પણ એ લોકો ત્યાં જ કરતા હતા આ અનુસંધાને જવાહરનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર થયેલો છે અને આગળની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન એન ઝવેરી ચલાવી રહ્યા છે હા અત્યારે એ તપાસ ઉપર છે

ચોરી કરવી એ ગુનો તો છે જ પણ ગંભીરતા એટલા માટે છે કે જ્યારે એક બોટલમાંથી બીજા બોટલમાં સિક્યોર્ડ ઇક્વિપમેન્ટ વગર જ્યારે ગેસ ટ્રાન્સફર થતો હોય અથવા રી ફિલિંગ થતું હોય તો આવા ભયજનક બનાવ બનવાના ચાન્સીસ હંડ્રેડ પર્સન્ટ હોય છે એટલે એ અનુસંધાને આ ઇન્સિડન્ટ સેન્સિટિવ તો ગણાય છે કયા પ્રમાણે આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે જે છે એક તો આવશ્યક ચીજવસ્તુ ધારા હેઠળ એમના વિરુદ્ધ ગુના દાખલ કરેલા છે અને ત્રણસો સોળ ચાર ત્રણસો અઢાર પાંચ અને એકસો વીસ બી અનુસંધાન આપણે એમના વિરુદ્ધ ગુના દાખલ કરવામાં આવેલ છે આરોપી કુલ અત્યારે દસ પકડાયા છે એમાં સાત વડોદરાના છે એક આણંદનો છે અને બે પંચમહાલ જિલ્લાના છે એક આરોપી પકડાયો નથી એ પણ બરોડાના છે તો કુલ આરોપી અત્યારે અગિયાર છે એમાંથી આપણા હાથ ઉપર દસ છે મુદ્દામાલ જે છે એમાં એક ટેમ્પો રિક્ષા છે પછી કોમર્શિયલ અને રેસિડેન્શિયલ જે બોટલ હતા કોમર્શિયલ એ એમના ખિસ્સામાંથી રોકડ જે કબજે કરી છે એ ત્રણે નવે નવ જણા કે દસ જણા જે એમની પાસે મોબાઈલ એ મળી કુલ સાત લાખ અને છવ્વીસ હજાર જેવો મુદ્દામાન પોલીસે સીઝ કર્યો છે સારી વાત છે કે એસો રેડ પાણીને ધરપકડ કરી દીધી છે આખો કારનામો એ થઈ ગયો ક્યાં સ્થાનિક પોલીસ છે એ લોકોએ પેટ્રોલિંગની જરૂર છે હવે એ એ જ એરિયામાં હા એ અનુસંધાને આપણે પેટ્રોલિંગ તો છેલ્લા ઘણા ટાઈમથી અસરકારક રીતે ફરીએ જ છે પણ બાતમી એસઓજીને મળેલી એટલે એસઓજીએ કામગીરી કરેલી સ્થાનિક પોલીસ દ્વારા પણ ભૂતકાળમાં ઇટ્સ અ પાર્ટ ઓફ પ્રોસીઝર એ તપાસના કામે એજન્સી ના રિલેટેડ જે કંઈ લખવાનું થતું છે સુપીરિયર અધિકારીને અથવા ઓથોરિટીને લાયસન્સ રદ કરાવવા સુધીની જે એ માટે પોલીસ પ્રતિબદ્ધ છે